નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. પીએમની આસામને 6300 કરોડની ભેટ સામે આવી છે. પીએમ મોદી આસામના દરંગ જિલ્લામાં 6300 કરોડના આરોગ્ય અને માળખાગત પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો. તેમાં દરંગ medical college, nursing college, GNM school સહિત 570 કરોડના આરોગ્ય પ્રોજેક્ટ પણ સામેલ છે. મોદીએ 1200 કરોડના નરેંગી કુરુવા પુલ અને 4530 કરોડના ગુવાહાટી રિંગ રોડ પ્રોજેક્ટની પણ શરૂઆત કરાવી છે. નિમાલુગઢ રિફાઇનરી ખાતે 5000 કરોડના ઇથેનોલ પ્લાન્ટ અને 7230 કરોડના પેટ્રોલ યુનિટનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુનેસ્કોની યાદીમાં ભારતના સાત નવા સ્થળ સંભવિત છે. ભારતના સાત નવા સ્થળોને યુનેસ્કોની સંભવિત વર્લ્ડ હેરિટેજની યાદીમાં સામેલ કરવામાં આવ્યા છે, જેમાં મહારાષ્ટ્રના ડેક્કન ટ્રેપ અને મહાબળેશ્વર, આંધ્રપ્રદેશની તિરુમાલા હિલ્સ, મેઘાલયની ગુફાઓ, નાગાલેન્ડની નાગા હિલ્સ, કેરળનું વર્કલા અને કર્ણાટકનું સેન્ટ મેરી આઇલેન્ડ સામેલ છે. આ નવા સ્થળો સાથે યુનેસ્કોની સંભવિત યાદીમાં ભારતના કુલ 69 સ્થળોનો સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓઢવ વિસ્તારમાં બિલ્ડર હત્યાનો ભેદ ઉકેલાયો છે. અમદાવાદના ઓઢવ વિસ્તારમાં બિલ્ડર હિંમતભાઈ રૂડાણીની હત્યાનો ભેદ પોલીસે ઉકેલી કાઢ્યો છે અને ત્રણ આરોપીઓને રાજસ્થાનથી ધરપકડ કરી છે. આ હત્યામાં બિલ્ડરના પૂર્વ સિક્યુરિટી ગાર્ડની સંડોવણી હોવાનું સામે આવ્યું છે. પોલીસની પ્રાથમિક તપાસ મુજબ આ હત્યા પૈસાની લેતી દેતીને કારણે કોન્ટ્રાક્ટ કિલિંગ દ્વારા કરવામાં આવી હોઈ શકે છે. પોલીસે સીસીટીવીની મદદથી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાંવરિયા શેઠ મંદિરમાંથી નીકળ્યો છે ખજાનો. ચિત્તોડગઢના શ્રી સાંવરિયા શેઠ મંદિરના દાનપાત્રમાંથી કરોડોનો ખજાનો બહાર આવ્યો છે. 22 ઓગસ્ટે ખોલાયેલા દાનપાત્રની ગણતરી સતત 9 દિવસ સુધી ચાલી. મંદિર ટ્રસ્ટ મુજબ કુલ 28 કરોડથી વધુ રોકડ રકમ, 143 કિલો ચાંદી, લગભગ 2 કિલો સોનું અને વિદેશી કરન્સી ભક્તો દ્વારા ચઢાવવામાં આવી હતી. ભક્તોની અડગ શ્રદ્ધા અને ભક્તિ ભાવના આ અદ્ભુત ચઢાવવામાં ઝળકી રહી છે. આ ખજાનો મંદિરના ધાર્મિક અને સામાજિક કાર્યોમાં વાપરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નીતિન ગડકરીનું ચોંકાવનારું નિવેદન. નીતિન ગડકરીએ ઇથેનોલ વિવાદ પર નિવેદન આપતા કહ્યું છે કે તેઓ કોઈ દલાલ કે સંત નથી. તેમણે ભારપૂર્વક જણાવ્યું છે કે તેમના પ્રયાસોનો ઉદ્દેશ્ય ખેડૂતોને મદદ કરવાનો છે, અંગત આર્થિક લાભ મેળવવાનો નથી. ગડકરીએ જણાવ્યું છે કે તેમના મગજની ક્ષમતા મહિને 200 કરોડ રૂપિયા કમાવાની છે, પરંતુ તેઓ ક્યારે અનૈતિક માર્ગે કમાણી નહીં કરે. તેમણે ખેડૂતોની આર્થિક સ્થિતિ સુધારવા માટે સતત કામ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો થરાદ તાલુકાના જાણદી ગામમાં ભારે પવન અને વરસાદે દાડમની ખેતી બરબાદ કરી દીધી છે. પીરાભાઈ પટેલે બેંકમાંથી લોન લઈને બાગાયત શરૂ કરી, પરંતુ કુદરતી આફતોએ તમામ સપના ચકનાચૂર કરી નાખ્યા. 12થી 15 લાખની આવકની આશા રાખતા પીરાભાઈ અને તેમના ભાગ્યા સગાદાભાઈ સરકારની સહાયની રાહ જોઈ રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે તંત્ર તાત્કાલિક સર્વે કરીને વળતર આપે, જેથી જીવન ફરીથી ઊભું કરી શકાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્ડિયા પાકિસ્તાન મેચ રમવી આપણી મજબૂરી છે તેવું આ વ્યક્તિએ જણાવ્યું છે. એશિયા કપ 2025માં ભારત પાકિસ્તાન મેચ અંગે ભાજપ સાંસદ અનુરાગ ઠાકુરે કહ્યું છે કે એસીસી અને આઈસીસી દ્વારા આયોજિત બહુરાષ્ટ્રીય ટુર્નામેન્ટમાં ભાગ લેવો દરેક દેશ માટે ફરજિયાત હોય છે, નહીં તો ટીમને પોઈન્ટ ગુમાવવો પડે છે. પાકિસ્તાન સાથે મેચ રમવી આપણી મજબૂરી છે. આતંકવાદી હુમલા બંધ નહીં થાય ત્યાં સુધી પાકિસ્તાન સાથે દ્વિપક્ષીય મેચ નહીં રમે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન સાથે મેચ પર પીડિત પરિવારનું દર્દ છલકાઈ ઉઠ્યું છે. જમ્મુ કાશ્મીરના પહેલગામ આતંકવાદી હુમલામાં શહીદ થયેલા ભાવનગરના સ્મિત પરમાર અને યતીશભાઈ પરમારના પરિવારે ભારત પાકિસ્તાન મેચના આયોજન સામે આક્રોશ વ્યક્ત કર્યો છે. હુમલાને હજુ 146 દિવસ થયા છે અને પીડિત પરિવારના આંસુ હજુ સુકાયા નથી. શહીદ યતીશભાઈના પત્ની કાજલબેને સરકારને અપીલ કરી છે કે આ મેચ રદ કરવામાં આવે, પાકિસ્તાન સાથે કોઈ સંબંધ ન હોવો જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓવૈસીનું ભારત અને પાકિસ્તાન મેચ ઉપર વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું છે. હૈદરાબાદના એમ પ્રમુખ અસદુદ્દીન ઓવૈસીએ ભારત પાકિસ્તાન ક્રિકેટ મેચ પર વિવાદાસ્પદ નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે જો તમારી દીકરી પહેલગામ હુમલામાં મરી ગઈ હોત તો શું તમે પાકિસ્તાન સામે ક્રિકેટ રમતા? તેમના આ નિવેદનથી રાજકીય ઉથલપાથલ સર્જાય છે. વિપક્ષો દ્વારા તેમને દેશ વિરોધી કહીને નિંદા થઈ રહી છે. ઓવૈસીનું આ નિવેદન ભારત અને પાકિસ્તાન મેચ વચ્ચે વિરોધ દર્શાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશની જનતા મારું રિમોટ કંટ્રોલ છે તેવું પીએમ મોદીએ જણાવ્યું છે. વડાપ્રધાન મોદીએ આસામમાં લોકોને સંબોધતા કહ્યું કે 140 કરોડ દેશવાસીઓ જ તેમના રિમોટ કંટ્રોલ છે, બીજું કોઈ રિમોટ નથી. તેમણે કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કરતા કહ્યું કે કોંગ્રેસ ઘમંડથી ભરેલી છે અને આસામના લોકોને ભૂપેન દાના અપમાન માટે જવાબ માગ્યો છે. તેમણે આસામના સાંસ્કૃતિક વારસાનું સન્માન અને ઝડપી વિકાસને ડબલ એન્જિન સરકારની મુખ્ય પ્રાથમિકતા ગણાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રેમ સંબંધમાં દુષ્કર્મ ન હોઈ શકે. અલ્હાબાદ હાઈકોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો કે લાંબા સમય સુધી સહમતિથી ચાલતા પ્રેમ સંબંધમાં બનેલા સંબંધોને દુષ્કર્મ માનવામાં ન આવી શકે. ન્યાયમૂર્તિ અરુણકુમાર સિંહ દેશવાલની પીઠે મહોબા જિલ્લાના એક મહિલાની અરજીને નામંજૂર કરતા આ સ્પષ્ટતા કરી. મહિલાએ પોતાના સહકર્મી લેખપાલ વિરુદ્ધ દોષારોપ કર્યો હતો. હાઈકોર્ટે નોંધ્યું છે કે સ્વેચ્છાથી ચાલેલા સંબંધોને કાનૂની રીતે બળજબરી ગણાવી શકાય નહીં. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.